નમસ્કાર khedut મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ khedut મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. આજે khedut મિત્રો, આપણે જે ડુંગળીના પાકનું વાવેતર કરતા khedut મિત્રો અને એનું વેચાણ કરતા khedut મિત્રોને કેટલી સહાય મળવાપાત્ર થશે અને કેવી રીતે થશે, ક્યાં અરજી કરવાની અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે એના વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. તો રાજ્યના ડુંગળી ઉત્પાદન કરતા khedut મિત્રો માટે એમઆઈએસ હેઠળ સહાય મળવા પાત્ર થશે. તો આ સહાયમાં khedut મિત્રો, રાજ્યની તમામ APMCમાં ડુંગળીનું વેચાણ કરનારા ખેડૂતોને લાભાર્થી દીઠ અથવા તો ખાતા દીઠ મહત્તમ 250 ક્વિન્ટલ જ મળવા પાત્ર રહેશે. એટલે કે જો કોઈ khedut એક કરતા વધુ જમીન ખાતા ધરાવતા khedut હોય તેવા કિસ્સામાં તે ખેડૂતને મહત્તમ 250 ક્વિન્ટલની મર્યાદામાં સહાય મળવા પાત્ર રહેશે. અને જો કોઈ જમીનના ખાતામાં એક કરતા વધુ ખાતેદારો હોય તેવા કિસ્સામાં ખાતામાં સમાવિષ્ટ ખેડૂતો ખાતેદારોને કુલ મળીને મહત્તમ 250 ક્વિન્ટલની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેશે. અને khedut મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને મહત્તમ 200 રૂપિયા ક્વિન્ટલ પ્રતિ ક્વિન્ટલ અથવા તો khedut દ્વારા APMCમાં કરેલા વેચાણના ભાવનો અને એમઆઈપી નો તફાવત એમાં એ બંનેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. તો અને khedut મિત્રો, આ અરજી કરવાની તારીખ એ 1/7/2025થી 15/7/2025 સુધી અરજી કરવાની રહેશે. અને અરજી સાથે જોડાણમાં જોઈએ તો જમીનનો 7/12 8, તલાટીના વાવેતર અંગેનો દાખલો અને અરજદારના બેંકની વિગત અને માલ વેચાણ કરેલ APMCના ગેટ પાસ અને વન અધિકારી પત્ર ધરાવતા હોય તેવી નકલ, એટલે લાગુ પડતી હોય તો જ, અને અરજદારનો આધાર કાર્ડની નકલ અને સંમતિપત્ર સંયુક્ત નામ ધરાવતા હોય તો, અને APMCમાં ડુંગળી વેચાણ કર્યા અંગેનું બિલ. અને જો khedut મિત્રો, એટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. અને આ અરજી I khedut portal પર તમે કરી શકો છો અથવા તો તમારે ગ્રામ પંચાયતના વીસી મારફત પણ તમે આની અરજી કરી શકો છો અથવા તમે તમારા મોબાઈલમાં પણ આની અરજી કરી શકો છો.
khedut મિત્રો, આમાં મહત્તમ 50,000 સુધીની સહાય મળવાપાત્ર થશે. khedut મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ khedut મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને વધુમાં વધુ ખેડૂતો આનો લાભ લઈ શકે. માટે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો.